શિક્ષક અને આચાર્ય ભરતી જાહેરાત જોવા જઈ રહીએ છીએ. પ્રાથમિક ગુજરાતી માધ્યમ માટે આચાર્ય શ્રી બીએસસી, એમએસસી, બીએડ, 10 વર્ષના શિક્ષક તરીકેનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી વિદ્યા સહાયક બીએસસી, બીએડ, ગણિત વિજ્ઞાન બીએ, બીએડ, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃતના શિક્ષક, વ્યાયામ શિક્ષક બીએ ગુજરાતી, સીપીએડ, ડીપીએડ, એમપીએડ, મહિલા ઉમેદવારને પ્રથમ પસંદગી. કોમ્પ્યુટર શિક્ષક માટે પીજીડીસીએ, બીસીએ, સ્વીપર ભાઈ બહેન પણ જોઈએ છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્ર સાથે આજથી દિન 10માં, એટલે કે પ્રસ્તુત જાહેરાત છે તે 24/4ના ન્યૂઝપેપરના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. ગુજરાત સમાચારના આધારે છે. પ્રમુખ શ્રી, માનદ મંત્રી શ્રી, સરખેજ કેળવણી મંડળ, સ્વ સતીશભાઈ ડી પટેલ માર્ગ, સરખેજ, અમદાવાદ ખાતેની આ જાહેરાત છે. 38210 પિનકોડ છે. જોઈએ છે અંગ્રેજી માધ્યમ માટે શિક્ષક બીએસસી, એમએસસી, બીએડ, ગણિત વિજ્ઞાન, અંગ્રેજી શિક્ષક BA, MA, BEd, English medium, computer શિક્ષક પીજીડીસીએ, બીસીએ. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્ર સાથે રજિસ્ટર એડીથી દિન 10માં તમારે અરજી કરવાની રહેશે. પ્રમુખ શ્રી, માનદ મંત્રી શ્રી, સરખેજ કેળવણી મંડળ, સ્વર્ગસ્થ સતીશભાઈ ડી પટેલ માર્ગ, સરખેજ ખાતેની જ આ જાહેરાત છે. ત્યાર પછીની બીજી જાહેરાત જોઈ લઈએ. ત્યાર પછીની બીજી જાહેરાત છે તે આર્મી સ્કૂલની છે. Land cares Army School, one of the સુરતની અંદર જાહેરાત છે. મધર ટીચર જોઈએ છે ઓલ સબ્જેક્ટ માટે. પીજીટી, ટીજીટી ટીચર જોઈએ છે. ઇંગ્લિશ માટે એમએ બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી PGT, TGT social science MA BEd કરેલું હોવું જોઈએ. જેમને ઇન્ટરેસ્ટ છે તેવા ઉમેદવારો ઈમેલ આઈડીથી તમારે ઈમેલ કરવાનો રહેશે. ઈમેલ આઈડી આપેલું છે lancerarmyschool@yahoo.co.in અને એડ્રેસ લખી નાખજો, લંડન હાઉસ, ડુમસ રોડ, સુરતની આ જાહેરાત છે. મોબાઈલ નંબર પણ આપેલો છે 9512266600 અને તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અરજી સાથે મોકલવાનો રહેશે. તો આ હતી આજની ત્રણ શિક્ષક ભરતી જાહેરાત. જીએસઈબી અને સીબીએસઈ સ્કૂલ છે. તો આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.